રાજ્ય સરકારના કૃષિમંત્રી Raghavji પટેલને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવતા સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જામનગરના બેરાજમાં ભાજપનું ગાંવ ચલો અભિયાનમાં Raghavji Patel ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમને બ્રેઇન સ્ટ્રોક આવતા તાત્કાલિક રાજકોટની સિનર્જી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સિનર્જી હોસ્પિટલના તબીબોએ આપેલી માહિતી અનુસાર બ્રેઇન સ્ટ્રોક આવતા રાઘવજીભાઈને આંખમાં અસર થઈ છે, જો કે હાલ તેમની તબિયત સ્થિર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ગઈકાલ રાતથી જ રાઘવજીભાઈના પરિવારજનો અને અંગત મદદનીશ સાથે સતત સંપર્કમાં છે અને તમામ તબીબી સેવાઓ મળી રહે તે માટે પણ મુખ્યમંત્રીએ સૂચના આપી છે. મોડી રાત્રે રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, ભાજપ શહેર પ્રમુખ સહિતના અગ્રણીઓ પણ હોસ્પિટલ પહોંચીને રાઘવજીભાઈની તબિયત અંગે સતત માહિતી મેળવતા રહ્યા હતા. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, જે પ્રમાણે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને અચાનકથી બ્રેઇન સ્ટ્રોક આવ્યો, અત્યારે તેમની શું પરિસ્થિતિ છે, ડોક્ટર્સ શું કહી રહ્યા છે?
ચોક્કસ તેમના જે ડોક્ટર છે તે કહી રહ્યા છે કે રાઘવજીભાઈ પટેલની તબિયત સુધારા પર છે. ગઈકાલ રાત્રે 11:30થી 12 વાગ્યા વચ્ચે તેઓ બેરાજા ગામે હતા અને ચલો ગાંવ જે કાર્યક્રમ છે ભાજપનો તેની અંદર તેઓ કાર્યક્રમ પૂરો થયા બાદ પોતાના જે વિશ્રામ ગૃહ છે ત્યાં ગયા હતા અને ત્યાં તેમને અચાનક જે બ્રેન સ્ટ્રોક એટલે કે માથામાં જે બ્રેન સ્ટ્રોક આવ્યો છે, તાત્કાલિક જીજી હોસ્પિટલ જામનગર અને ત્યારબાદ રાજકોટની સિનર્જી હોસ્પિટલ છે ત્યાં અત્યારે દાખલ કરવામાં આવ્યા છે. જે ડોક્ટર સાથે થોડીવાર પહેલા જ જે મારે વાતચીત થઈ, ડોક્ટરે એવી વાત કરી છે, ડોક્ટર ટીલાળા છે તેમની સાથે વાતચીતમાં તેમને એવી વાત કરી છે કે મગજની અંદર તેમને જે છે તે બ્રેન સ્ટ્રોક આવ્યો છે અને જે અત્યારે તેમની તબિયત સુધારા પર છે. 11 વાગે ડોક્ટર આ સમગ્ર મામલે માહિતી આપશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમને પણ ગઈકાલ રાત્રે રાઘવજીભાઈના પરિવારજનો, એમના જે દીકરા છે એની સાથે વાત કરી. સાથે સાથે રાજકોટના ધારાસભ્ય, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, રમેશભાઈ ટીલાળા, આ તમામ જે આગેવાનો છે તે પણ રાજકોટની સિનર્જી હોસ્પિટલ તાત્કાલિક પહોંચ્યા હતા. સઘન તેમની સારવાર અત્યારે શરૂ છે, પરંતુ ડોક્ટરે એવી પણ વાત કરી છે કે જે મગજની અંદર માઇનોર ફ્રેક્ચર છે, પરંતુ જે છે 7 કે 8 દિવસમાં તેમને સારું થઈ જશે તેવી વાત કરવામાં આવી છે. જે ગઈકાલ રાતે અચાનક જે છે તેમની તબિયત લથડતાની સાથે જ જે જામનગરની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને તેમના જે સગા સ્નેહીઓ અને તેમના ઠેકેદારો પણ ગઈકાલ રાત્રે આવ્યા હતા. જામનગર, ધ્રોલ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ આવ્યા હતા. અત્યારે 11 વાગે જે ડોક્ટર ટીલાળા છે, સંજય ટીલાળા છે, તેમને જે માર્ગદર્શન હેઠળ અને તેમની જે સારવાર અત્યારે ચાલી રહી છે. 11 વાગે ડોક્ટર ટીલાળા જે બાઇટ આપશે, પરંતુ તમામ જે આગેવાનો છે તેમના દ્વારા તાત્કાલિક જે ભાજપના આગેવાનો છે, સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તેમને પણ તાત્કાલિક ફોન કરી હોસ્પિટલના જે ડોક્ટરો સાથે વાત કરી, ત્યારબાદ રાઘવજીભાઈના પરિવારજનો અને રાજકોટના અને જામનગરના જે ભાજપના આગેવાનો છે તેમની સાથે પણ તેમને વાત કરી હતી. જી.
જી, આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે. તો ગઈકાલે રાત્રે તેમની તબિયત અચાનક લથડી ગઈ અને તેમને તુરંત પહેલા જામનગર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે. રાઘવજીભાઈની તબિયત હાલ કેવી છે? આપ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા.
હા, રાજકોટ રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે. બોલી પણ વાતચીત પણ કરી શકે છે, બીપી પણ કંટ્રોલમાં છે અને ખૂબ બાહોશ ડોક્ટર છે સંજય ટીલાળા કરીને, એની સારવાર કરી રહ્યા છે સિનર્જી હોસ્પિટલમાં અને અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે બધું.
રમેશભાઈ, મુખ્યમંત્રી સંપર્કમાં?
હા, મુખ્યમંત્રી સાહેબ સંપર્કમાં છે. એનો આગ્રહ પણ એવો છે કે આ મતલબ કે ભાઈ ટ્રાન્સફર કરવા પડે એમ હોય બોમ્બે કે અમદાવાદ તો મને કયો એમ. એટલે હવે અત્યારે મેં ડોક્ટરે જોઈન્ટ મિટિંગ કરી અને હું હોસ્પિટલે જ પહોંચું છું, રસ્તામાં છું અને પછી નિર્ણય લેશું, પણ એવું કઈ લાગતું નથી અત્યારે.
જી રમેશભાઈ, ડોક્ટર કહી રહ્યા છે લગભગ એક અઠવાડિયામાં સ્થિતિ વધારે સુધરી શકે છે.
હા, એટલે બ્રેઇન સ્ટ્રોકમાં રિકવરી તો સ્લો હોય, પણ કોઈ બીજી જોખમી કોઈ એવું નથી લાગતું. એટલે હાથને એ બધું જે એક લેફ્ટ સાઈડનો હાથ છે ને એ થોડોક એમ કે અઠવાડિયામાં કંટ્રોલમાં 100% આવી જશે.
જી, રાત્રે કેવી રીતે અચાનક ઘટના બની એના વિશે કોઈ જાણકારી છે આપને?
હા, એ રાત્રે ચલો ગાંવ અભિયાન અનુસંધાને ત્યાં રાત્રિ રોકાણ હતા બેરાજા ગામમાં અને ત્યાંથી ત્યાં રાત્રે બન્યું એટલે પછી એને જામનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ પછી રાજકોટ ટ્રાન્સફર કર્યા.
જી.
એટલે રાજકોટ આવ્યા ત્યારે એટલું બધું કઈ પ્રોબ્લેમ નહોતો.
જી, વધુ ક્યાંય અમદાવાદ કે ક્યાંય રિફર કરવાની જરૂર પડશે ખરી, આપને લાગે છે એવું?
હવે અત્યારે ડોક્ટરની પેનલ સાથે ચર્ચા કરીને અમે આપને જણાવશું.
જી, આભાર રમેશભાઈ.
અત્યારે તો એવું કઈ.
જી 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 આભાર રમેશભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે અને તેમને બ્રેઇન સ્ટ્રોક આવતા રાઘવજીભાઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.